બોલ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ કી જય. 2108 રૂપિયા ભાઈ. 2110.
2551 ભાઈ, 2551.
2552.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 80, 85, 90, 95, 2600 રૂપિયા, 2600 રૂપિયા, 2600 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 40, 45, 2700, 5, 10, 15, 40, 45, 2800, 2800, 2800, 3000 રૂપિયા, 3051. 55, 60, 65, 80, 85, 90, 95, 3100, 5, 10, 3100 રૂપિયા. દત્તાણી શ્રીજી ગ્રુપ. 5, 10, 15, 20, 40, 45, 3200, 5, 10, 15, 40, 45, 60, 3300, 5, 10, 15, 40, 45, 60, 65, 80, 95, 9, 3400, 5, 10, 15, 40, 45, 60, 3500, 5, 10, 15, 20, 40, 3500, 3500, 3500 તો તમારા. 3551 મારવા ભાઈ કોઈને તાર કરવા 3551.
કમ્પ્લીટ બોલીને રાડ પાડીને બોલી.
3601.
હા, એમ બહુથી બોલો. 3601.
લખો ગોપાલ એન્ટરપ્રાઇઝ.
તમારે ભાઈ.
બોલે માં બોલવામાં કાંઈ ન હોય.
બોલ ને ભાઈ આજના.
3602 હાલો.
બે બે એક બે નહીં, એક 25 50, 25 50 51 જ નાખજો.
51.
51 ગ્રુપ ઉપર આપો.
3651 રૂપિયા શ્રીજી. કાંઈ વાંધો નહીં, 25 50 એક વાર નહોતા કમાણા.
લીધું એમ લે લે.
3651 જવા દઉં ને.
ભાઈ, 3651 રૂપિયા.
બોલ ગિરિરાજ.
આજે દરોડા કી.
લખો ગીતલા વાળા મામા.